મૂકો. દીવો, અખંડ દીવાના પૈસા રૂપિયા અહીં મૂકેલ પેટીમાં મૂકો. દીવો, અખંડ દીવા ના રૂપિયા પૈસા અહીં.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી આપણા એક નવા વિડીયોની અંદર. તો અત્યારે હું આવી ગયો છું પોર. અહીંયા મોટા બળિયાદેવ મહારાજનું મંદિર આવેલું છે. મંદિર તરફ જતાં તમને અહીંયા આ વિશાળ પાર્કિંગ જોવા મળશે. તમારે અહીંયા ફ્રીમાં પાર્કિંગ કરી શકો છો. સામે વેરાઈ માતાનું મંદિર આવેલું છે, તમે ત્યાં દર્શન કરવા માટે જઈ શકો છો. બજાર કંઈક આપણને આ રીતનું જોવા મળે છે. અહીંયા બળિયાદેવ મહારાજના મંદિરે જતાં આપણને ઘણી બધી દુકાનો જોવા મળે છે, જેથી તમામ વસ્તુ આપણને ખરીદી કરી શકીએ છીએ. અહીંયા રવિવારના દિવસે બહુ મોટો મેળો ભરાય છે. અહીંયા ભક્તો બહાર બહાર તમે જોઈ શકો છો, આ રીતની અહીંયા સરકતી સઘળી પોતાના માથે મૂકીને લઈ જવાની બાધા હોય તે પણ અહીંયાથી લઈ અને મંદિર તરફ જઈ શકે છે. અહીંયા રવિવારના દિવસે જે મેળો ભરાય છે એમાં ભક્તો બહાર બહારથી આ જગ્યા પર આવે છે અને પોતાના જે માનતા માની હોય એ માનતા પૂર્ણ કરવા માટે જે વસ્તુ લાવે છે, એટલે કે જે અર્પણ કરવાની હોય છે એ વસ્તુઓ લાવે છે અને અહીંયા એ વસ્તુઓ મળી રહેશે, તો તમે તૈયારી પણ ખરીદી કરી શકો છો. તો આજનો વીડિયો તમારા માટે ખૂબ જ મહત્ત્વપૂર્ણ થવાનો છે. અહીંયા બળિયાદેવ મહારાજના મંદિરે આ વર્ષે આપણને શું શું નવું જોવા મળ્યું છે એની સંપૂર્ણ માહિતી હું તમને આજના વિડીયોની અંદર આપવાનો છું. સાથે સાથે બળિયાદેવ મહારાજના મંદિર જતાં આ જે દુકાનો જોવા તમને મળે છે, જેથી તમે નાના બાળકોના રમકડાથી લઈ અને તમામ વસ્તુ આ જગ્યા પર મળી રહે છે, તો તમે કોઈપણ વસ્તુ અહીંયાથી ખરીદી કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો ઘણા બધા ભક્તો દર્શન કરવા માટે જઈ રહ્યા છે અને ઘણા ભક્તો દર્શન કરીને પાછા વળી રહ્યા છે. સામે જે દેખાઈ રહ્યું છે એ બળિયાદેવ મહારાજનું મંદિર આવેલું છે. આ મંદિર મહાભારત સમયનું મંદિર આવેલું છે. તો આ રીતનું કંઈક મંદિર છે. મંદિરની બહારનો વ્યૂ આપણને જોવા મળે આ રીતનું જોવા મળે છે. તો તમે પણ જો બળિયાદેવ મહારાજના મંદિરે આવવાનું વિચારતા હોય તો આ વીડિયો છેલ્લે સુધી જોજો અને કમેન્ટમાં જય બળિયાદેવ મહારાજ લખવાનું ના ભૂલતા અને આ વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો પરિવાર સાથે શેર પણ કરી દેજો. અને હા, ખાસ કરીને એવા વ્યક્તિને જરૂર શેર કરજો જે બળિયાદેવ મહારાજના મંદિરે આવવાનું વિચારતા હોય. તો આ રીતનું મંદિર આવેલું છે. હવે આપણને મંદિરમાં જઈશું તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતનું અહીંયા બોર્ડ મારવામાં આવેલું છે કે મંદિરમાં જવા માટેનો રસ્તો. તો અહીંયા આ રીતનો ગેટ બનાવવામાં આવેલો છે. આ ગેટ રહી અને આપણને મંદિરમાં જઈશું અને આપણને બળિયાદેવ મહારાજના દર્શન કરીશું. અહીંયા રવિવારના દિવસે લાંબી લાંબી લાઈન લાગે છે. તો આ રીતની રેલિંગ બનાવવામાં આવેલી છે, જ્યાં એક તરફ મહિલાઓ ત્યારે એક તરફ પુરુષોની અહીંયા લાઈન લગાવવામાં આવી છે. તો અહીંયાથી આપણને દર્શન કરવા માટે લાઇનમાં રહી અને આપણને જવાના છે. આપણને થોડા વહેલા આવ્યા છે એટલે હાલ જે ભક્તોની ભીડ છે એ આપણને ઓછી જોવા મળી રહી છે, પરંતુ મંદિરની અંદર જે ભીડ છે એ હું તમને બતાડીશ. તો અહીંયા જે ભક્તો મનોકામના રાખે છે એ મનોકામની કામનાની અંદર કઈ કઈ વસ્તુની ખાસ ધ્યાન રાખવું એ સંપૂર્ણ આ વિડીયોની અંદર તમને જોવા મળવાનું છે. તો વિડીયોની અંદર બન્યા રહેજો અને હજુ સુધી વીડિયો લાઇક ના કર્યો તો વિડીયોને લાઇક જરૂર કરી દેજો. તો હાલ આપણને મંદિર નજીક આવી ગયા છે. અહીંયાથી તમે જોઈ શકો છો, અહીંયાથી જે મંદિર આવેલું છે એટલે કે જે બળિયાદેવ મહારાજની પ્રતિમા છે એ જગ્યા પર આપણને આવી ગયા છે.
તો અહીંયા તમે ભક્તોની ભીડ જોઈ શકો છો. આ રીતનું બળિયાદેવ મહારાજનું મંદિર આવેલું છે, તો અહીંયા તમે દર્શન કરી શકો છો. અને હા, હવે વાત કરીએ આપણને અહીંયા આવવાની શું ખાસ વાતને ધ્યાન રાખવું, તો તમે કોઈ બળિયાદેવ મહારાજની માનતા રાખી હોય, જો મોટા મહારાજ પધાર્યા હોય અને તમે મનોકામના માગી હોય અને મનોકામનાની અંદર તમે જો ચાંદીની સૂખ છે વગેરે તમે બળિયાદેવ મહારાજને માની હોય તો તમે આ જગ્યા પર આપો છો, તો તમે ડાયરેક્ટ નથી આપી શકતા, પરંતુ અહીંયા મહારાજ છે એટલે કે બ્રાહ્મણ હોય છે, બ્રાહ્મણ જોડે આપણને જવાનું હોય છે, તે આપણને ત્યાં જઈ અને આપણને જે મનોકામના માગી હોય મનોકામના પૂર્ણ કરવા માટે એ આપણને હાથમાં પાણી આપે છે અને આપણને જે બાધા રાખી એટલે કે મનોકામના રાખી હોય એ મનોકામના આપણને પૂર્ણ કરીએ, પાણી આપીને આપણને જે મનોકામના માગી હોય એ આપણને પૂરી કરી શકીએ છીએ. પરંતુ આપણને જે પાણી લઈએ છીએ અને આપણને જે મનોકામના છૂટીએ છીએ તે માટે આપણને મહારાજને એટલે કે બ્રાહ્મણને આપણને એકસો ને એકાવન રૂપિયા આપવાના હોય છે. તો ઉપરનું જે છત છે એ છત હાલ પણ આપણને આ રીતનું જોવા મળે છે. ઉપરથી આપણને એકદમ ખુલ્લો પ્રકાશ મળી રહે છે, કેમ કે બળિયાદેવ મહારાજનું મંદિર આવેલું છે. એ મંદિરનો તમે ઇતિહાસ જાણવા માગતા હોય તો આપણી યુટ્યુબ ચેનલ પર વીડિયો અપલોડ કરેલો છે અને આઈ બટન પણ હશે, આઈ પણ આઈ બટન પર પણ આપેલો છે અને આપણને લાસ્ટ સ્ક્રીન પર આ વીડિયો તમને જોવા મળવાનો છે. અહીંયા અખંડ જ્યોત આવેલી છે, તો અખંડ જ્યોતના પણ તમે ઘરે બેઠા દર્શન કરી શકો છો. અહીંયા બળિયાદેવ મહારાજના મંદિર તરફ ચલાવવામાં આવતો પ્રસાદી કેન્દ્ર છે, તો અહીંયા તમે પ્રસાદી લઈ શકો છો. જો તમે બ્રાહ્મણને જમાડવા માગતા હોય તો આ જગ્યા પર તમારે બ્રાહ્મણ જમાડવાના પૈસા પણ આપી શકો છો. તો આ રીતની અહીંયા કંઈક વિધિ કરવામાં આવે છે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા પણ જે લખેલું છે તમે વીડિયો પોઝ કરીને પણ વાંચી શકો છો. અને જો તમે બળિયાદેવ મહારાજને રમતો મોકલો મૂકવાની બાધા હોય તે પણ આ જગ્યા પર આવીને પૈસા દાનપેટીમાં નાખી અને એ પણ મનોકામના પૂર્ણ કરી શકો છો. તો અહીંયા શ્રીફળ સ્ટેન્ડ આવેલું છે. જો તમારી પાસે એક નાળિયેર હોય તો તમારે અહીંયા જે થાળી મૂકેલી છે એમાં રૂપિયો મૂકવાનો રહેશે.
દીવો અખંડ દીવા નિમિત્તે ના રૂપિયા પૈસા અહીં મૂકેલ પેટીમાં મૂકો. દીવો અખંડ દીવાના પૈસા રૂપિયા અહીં મૂકેલ પેટીમાં મૂકો. દીવો અખંડ દીવા નિમિત્તે ના રૂપિયા પૈસા અહીં.
તો મિત્રો આપણે દર્શન કરી લીધા છે. હવે આપણે મંદિરના પાછળના ભાગમાં જઈશું. અહીંયા તમે જોઈ શકો છો જે ભક્તો ઘરેથી ટાળું ખાવાની માનતા હોય એટલે કે રાત્રિના સમયે જે ભોજન બનાવે છે એ ભોજન પણ આ જગ્યા પર લાવી અને અહીંયા બેસી અને ખાતા હોય છે. તો તમે પણ જો મનોકામના રાખી હોય તો આ જગ્યા પર આવી અને તમે ટાળું પણ અહીંયા ખાઈ શકો છો. અહીંયા તૈયાર પણ મળે છે, તો ટાળું ખાવાની તૈયાર પણ મળે છે, તો તમે અહીંયાથી ખરીદી કરી અને એ પણ અહીંયા ટાળું ખાઈ શકો છો. તો આ રીતનું અહીંયા પાછળની સાઈડ બજાર ભરાય છે, જ્યાં તમે ખાવા પીવાની વસ્તુ તમામ પ્રકારની વસ્તુ અહીંયા મળી રહેશે. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતનો કંઈક સુંદર વ્યૂ આપણને અહીંયા જોવા મળે છે. અને સુવિધાની વાત કરીએ તો અહીંયા બહુ મસ્ત સુવિધા કરવામાં આવી છે. તો અહીંયાથી આપણે રેલિંગ ઉતરી અને આપણને નીચે ઉતર્યા છે. અહીંયા તમે જોઈ શકો છો આ રીતની અહીંયા બધી જ પ્રકારની વસ્તુઓ મળતી હોય છે, તો તમે અહીંયાથી ખરીદી કરી શકો છો. મંદિરના પાછળના ભાગમાં બધી જ જગ્યા પર દુકાનો આવેલી છે. મંદિરની અંદર ઘણી બધી જે સુવિધા પણ કરવામાં આવી છે, જેમ કે પીવાના પાણીની સુવિધા કરવામાં આવી છે, બેસવાની સુવિધા કરવામાં આવી છે. અહીંયા બધી જ પ્રકારની સુવિધા કરવામાં આવી છે. અહીંયા રવિવારના દિવસે અને મંગળવારના દિવસે હજારોની સંખ્યામાં ભક્તો બળિયાદેવ મહારાજના દર્શન કરવા માટે આવે છે. કેમ કે બળિયાદેવ મહારાજના જે દર્શન કરવા માટે આવે છે તેમની સર્વ મનોકામના પૂર્ણ થાય છે. તે માટે ભક્તો અહીંયા ઘણા બધા જે નજીકના છે તો ચાલતા પણ આ જગ્યા પર આવે છે.
અને વાત કરીએ એડ્રેસની, તો વડોદરાથી માત્ર વીસ કિલોમીટરના અંતરે વડોદરા કરજણ હાઈવે પર આ મંદિર આવેલું છે. તો તમે આ જગ્યા પર આવી અને મુલાકાત કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો ઘણી બધી દુકાનો છે, જ્યાં તમે નાના બાળકોના રમકડાથી લઈ અને તમામ પ્રકારની વસ્તુ અહીંયા મળે છે, તો તમે ખરીદી કરી શકો છો. મંદિરના પાછળના ભાગમાં અહીંયા બળિયાદેવ મહારાજ અને કૃષ્ણ ભગવાનની પ્રતિમા મૂકવામાં આવી છે. અહીંયા બેસવાની પણ સારી સુવિધા કરવામાં આવી છે, તો અહીંયા આવી અને તમે બેસીને પણ ભોજન કરી શકો છો. તો દોસ્તો, આ રીતનું કંઈક મંદિરના પાછળના ભાગમાં વ્યૂ આવેલો છે. તો મિત્રો, પોર ગામમાં આવેલું આ બળિયાદેવ મહારાજના ઇતિહાસની વાત કરીએ તો ઇતિહાસનો વીડિયો આપણી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરેલો છે, તો તમે ત્યાં જઈ અને વીડિયો જોઈ શકો છો. અને હજુ સુધી જો તમે વિડીયોને લાઇક ના કર્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટમાં જય બળિયાદેવ મહારાજ લખવાનું ના ભૂલતા. અને આવા જ વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં જે બેલ આઇકોન આપેલો છે એ બેલ આઇકોન પણ ઓન કરી દેજો, જેથી અમે નવો વીડિયો લાવીએ તેની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે અને તમે ઘરે બેઠા આવા ધાર્મિક સ્થળોના વીડિયો જોઈ શકો અને ઘરે બેઠા ભગવાન માતાજી અને જે જોવાલાયક સ્થળો છે તેના અમે વીડિયો અપલોડ કરીએ છીએ, તો તમે ઘરે બેઠા એ વીડિયો જોઈ શકો. તો દોસ્તો, આશા રાખું છું કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. જો વીડિયો ગમ્યો હોય તો તમારા મિત્ર પરિવાર સાથે શેર પણ કરી દેજો. ચાલો મળીએ ફરી એક નવા વીડિયો સાથે. જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી રામ.